નમસ્કાર મિત્રો, જય જવાન જય કિસાન. તો આજે પશુપાલન કરતા ખેડૂતો માટે ખાસ જબરદસ્ત પ્રોડક્ટ લઈને આવ્યો છું. આજે તમને આ પ્રોડક્ટની પૂરેપૂરી ઇન્ફોર્મેશન આપીશ. તો આ છે આપણો કેટલ ફીડ મેક્સ પાવડર અને કહેવાય ને કે એકદમ આયુર્વેદિક છે, કોઈ પણ જાતનું કેમિકલ આવતું નથી. કોઈ પણ તમારું જે ગાય હોય, ભેંસ હોય, તમે તબેલો કરતા હોય, પશુપાલન કરતા હોય તો કોઈ પણ જાતનો સાઈડ ઇફેક્ટ નહીં કરે. તમે માર્કેટમાં જેટલા પણ પાવડર વાપરો છો એ બધા ટોટલી કેમિકલ બેઝ આવે છે અને આપણી જોડે આ કેટલ ફીડ મેક્સ છે, જે સીએફએમ પાવડર કહેવાય, એકદમ આયુર્વેદિક પાવડર છે. જેવું કહેવાય કે મેથી, ગોખરું, સતાવરી એવી ઔષધિઓ અંદર એડ કરેલી છે. તો આ પાવડર કામ શું કરશે? ઓકે, અત્યારે જે પણ તમે મતલબમાં જે ઘાસચારો નાખતા હોય, બરાબર, ટોટલી બધો રાસાયણિક ખાતરવાળો, પેસ્ટિસાઇડ દવાવાળો એની બોડીની અંદર જાય છે અને કંઈક ને કંઈક એને શું સાઈડ ઇફેક્ટ કરે છે. તો એના માટે આ એક વરદાનરૂપ પાવડર લઈને આવ્યો છું. ઓકે, તો આ પાવડર કામ શું કરશે? તો પહેલાંમાં પહેલું દૂધમાં વધારો કરશે. જે અમે આપ્યા છે, રિઝલ્ટ લીધેલા છે, તો તમે કોઈને લીટર વધ્યું છે, 500 ગ્રામ વધ્યું છે, 2 લીટર, 2.5 લીટર, 3 લીટર, 5 લીટર અને 6 લીટર સુધી પણ દૂધમાં વધારો થયો છે. ફેટમાં કહીએ તો 5 દોરાથી લઈને 15 દોરામાં વધારો કરે. બીજું, તમારે વેતરમાં ના આવતી હોય, વારે ઘડીએ વરસ પડતી હોય, બીજદાનનો પ્રોબ્લેમ હોય, બાવલું જામ થઈ ગયું હોય, મસ્ટાટીક થઈ ગયું હોય, દૂધમાં ફોદા આવતા હોય, દૂધમાં લોહી આવતું હોય, બચ્ચું આપીને દૂધ ના આપતી હોય, ઓછું પાણી પીતી હોય, ઓછું ખોરાક ના ઉઠાવતી હોય, એની પાચન ક્રિયા મજબૂત કરે, પશુનો વિકાસ ના થતો હોય તો એ કરે તમારે, અને એની બોડીની અંદર જે બગાડ હોય એ બધું બહાર કાઢવાનું કામ કરશે અને જે એનો વિકાસ જબરજસ્ત કરશે. જે તમારે ગાય ભેંસ વાછરડામાં વિકાસ ના થતો હોય તો એ પણ કરી દેશે. અને તમારે વાપરવાનો કઈ રીતે છે, તો અંદર તમારે જે કહેવાય કે અંદર ચમચી આપેલી છે, તમારે સવાર સાંજ બે બે ચમચી આપવાની છે આ પાવડર. ઓકે, અને જબરદસ્ત રિઝલ્ટ છે, એસએનએફમાં પણ વધારો કરશે. તો આ એકદમ વ્હાઇટ પાવડર છે, કોઈ પણ જાતની સ્મેલ પણ નહીં આવે, બધા જ જાનવર આને મતલબમાં ખાઈ લેશે, કોઈ પણ સ્મેલ બીજી નહીં આવે. તો આ છે આપણો કેટલ ફીડ મેક્સ પાવડર અને ટોટલ ન્યુટ્રિશન બતાવજો જરા નજીક લઈને. તમે આ પાવડર ડૉક્ટરને પણ બતાવશો ને તો ડૉક્ટર એવું કહેશે કે આમાં તમે કંઈ પણ જાતનું બાકી રાખ્યું નથી. મતલબમાં તમારે જે તબેલો કરતા હોય કે ગાય ભેંસ રાખતા હોય તો કહેવાનો મતલબ કે જે પણ એની ગાયને પોષક તત્વો જોવે અત્યારે મળતા નથી, પણ આ એક તમે 1 કે 2 ચમચી આપી દેશો એટલે ટોટલી એને ન્યુટ્રિશન પૂરા પાડશે અને કંઈ પણ જાતનો પ્રોબ્લેમ નહીં લાગે. અને બીજું જે કહેવાય કે એની વાગોળવાની પ્રક્રિયા ફાસ્ટ કરી દેશે. મતલબ પહેલાં કહેવાય ને કે જે જમાનામાં આપણે ગાય ભેંસે શીલા આગળ બેઠી હોય ને તો એના મોઢામાં મતલબ ફીન આવે. 7 વાર વાગોળવાની જે પ્રક્રિયા કહેવાય, અત્યારે તમે ધ્યાન રાખીને જોજો, એ નહીવત થઈ ગઈ છે. પણ આ પાવડર તમે 5થી 6 ડબ્બા ખવડાવી દીધા એટલે એની વાગોળવાની પ્રક્રિયા પણ સ્ટાર્ટ થઈ જશે. ઓકે, તો આ પાવડર મંગાવવા માટે તમને ડિસ્પ્લે પર નંબર આપેલો છે અને અમારી ઓફિસ પર વિઝિટ કરી શકો છો અને પૂરેપૂરી ઇન્ફોર્મેશન તમે કરી શકો છો. તમને મોટા પેકેજમાં પણ મળશે. ઓકે, તો આ છે 5 કિલોનું પેકેજ અને આ છે 500 ગ્રામ અને કિલોના પેકેજ પણ અવેલેબલ છે. ઓકે, તો આ વીડિયો જોતા હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Okay, thank you so much. જય જવાન, જય કિસાન.